બે હજાર ચોવીસના પહેલા દિવસે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ એકસો આઠ જગ્યાએ સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં BHAVNAGAR જિલ્લો પણ સહભાગી બન્યો. રોગને પડકાર સૂર્ય નમસ્કાર. એક જાન્યુઆરીએ એકસો ને આઠ સ્થળ પર ગુજરાતમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો, જે અંતર્ગત BHAVNAGAR મહાનગરપાલિકા તથા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ગુજરાત સરકારશ્રીના રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત ઘોઘા સર્કલ અખાડો અને ઘોઘા સર્કલ બોરતળાવ ખાતે સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં એકસો ને આઠ જગ્યાએ યોજાનાર આ સૂર્ય નમસ્કાર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાવા જઈ રહ્યું છે, ત્યારે BHAVNAGAR જિલ્લો પણ તેનું સહભાગી બન્યું. ગુજરાત સરકારશ્રી દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી તારીખ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી, જે અંતર્ગત સૌપ્રથમ રાજ્યમાં ગ્રામ્ય શાળા વોર્ડ કક્ષાએ જિલ્લા તેમજ મહાનગરપાલિકા તથા રાજ્ય કક્ષા સુધી સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઘોઘા સર્કલ ખાતે જિલ્લા collector Shri R K Mehta, standing committee chairman Rajubhai Rabadiya સહિતના કોર્પોરેટરશ્રીઓ, થાપનાથ મહાદેવ બોરતળાવ ખાતે ધારાસભ્ય Shri Jitubhai Vaghani, municipal commissioner Shri N V Upadhyay સાહેબ, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી મનીષાબેન બ્રહ્મભટ્ટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્ય સાંસ્કૃતિક અને યુવા વિભાગના ગુજરાત યોગ બોર્ડ અંતર્ગત સમગ્ર ગુજરાતની અંદર આજે જ્યારે સૂર્ય નમસ્કાર માટે થઈને ગિનીસ બુક ઓફ વર્લ્ડનો રેકોર્ડ સ્થાપવા જઈ રહ્યા છે, ત્યારે મોઢેરા ખાતેથી સૂર્ય મંદિરથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજે સમગ્ર ગુજરાતની અંદર એકસો આઠ જગ્યાએ આવી રીતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. એ અંતર્ગત આજે BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ભાવનગરના બે સ્થળોએ આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં એક ઘોઘા સર્કલ અખાડા ઉપર અને એક થાપનાથ મહાદેવ એ આઇકોનિક પ્લેસ તરીકે ત્યાં ઉજવવામાં આવ્યો છે. આ સૂર્ય નમસ્કારથી માણસના જીવનમાં અનેક પ્રકારના રોગો જે આપણને છે એ દૂર થવાનું એક ઉત્તમ માધ્યમ છે અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જેમ યોગને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવી અને એના ભાગરૂપે આજે ગુજરાતના લોકો સૂર્ય નમસ્કારમાં તાકાતવર બને એના માટે થઈને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર કલેક્ટરશ્રી, મારા પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી અને નગરસેવકો અને તેમજ BHAVNAGAR મહાનગરપાલિકાના વિવિધ સ્ટાફ સાથે શાળાના બાળકોને ની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો.